ગમે છે અહીંયા?
ગમે છે તો બહુ છે.
હે?
ગમે છે.
ગમે છે. હવે બેનનું નામ કોમલબેન છે અને 181ની ટીમ છે એ એમને આશ્રમ પર લગભગ 4-5 દિવસ છે. કેટલા દિવસ છે તમે આવ્યા?
4 દિવસ.
4 દિવસ પહેલા આશ્રમ પર મૂકી ગયા છે. એમના અમે જે જરૂરી માહિતી હતી ભેગી કરી, એમના પરિવારનો સંપર્ક કર્યો, પણ માહિતી એવી મળી કે અંબુજા સિમેન્ટની બાજુમાં કોઈ ખેતરમાં કામ રાખીને લોકો રહેતા હતા. મેળામાં છૂટા પડી ગયા 3-4 મહિના પહેલા અને દર 2-3 મહિને 2-3 મહિને તમારા ઘરવાળા તમને મારે છે, દારૂ પીને ત્રાસ આપે છે એવું?
ના ના, તરાસ ના આપે છે. ના, તરાસ ના આપે છે.
તો તમારા જે ખેતી માલિક ભાઈ છે ને, શું નામ દીધું હતું તમે?
હા હા. કરણ રાઠોડ.
હા, એ ભાઈનું કેવું એવું છે કે એનો ઘરવાળો આખો દી દારૂ પીને પડ્યો હોય એટલે એ લેવા નહીં આવે આશ્રમે એમ.
હા હા. એમ કે મારા છોકરા છે ને, હવે તો આવે.
હા, એના તમારા છોકરા અહીંયા છે, એટલે તમારા છોકરા તમારા લઈ આવવા હોય તો અહીંયા લઈ આવવા છે,
હા હા, બે. હા. ના હો, યાદ જવાના છે. મારા છોકરાને યા લઈને શું કરું?
તો તમારો ઘરવાળો તેડવા નહીં આવે એમ કે છે.
કોણ કે છે? કરણભાઈ રાઠોડ કે છે.
હા હા, ઈ કે છે.
એ બરાબર આવશે.
હે,
એ આવશે, કારણ ઇનકે બીબી જોઈએ કે નથી જોઈએ?
તમે જોઈએ છે એ વાત બરોબર છે, પણ અમે એમને એ જ કીધું કે અમે રેઢા ક્યાંય બસમાં બેસાડશું નહીં કોઈ જગ્યાએ.
હા હા હા, એ તો
અને તમારો ઘરવાળો અત્યારે અહીંયા છે નહીં, છોકરા મૂકીને મહારાષ્ટ્રમાં ક્યાંક વયો ગયો છે.
હમ. એમ કે કરણ રાઠોડ.
હા હા, એમની સાથે ફોનમાં વાત થઈ, એમને એવું કીધું કે ઈ બેનને બસમાં બેહાડી દ્યો, એના છોકરા અહીંયા અમારી પાસે છે અને એનો ઘરવાળો છોકરાઓને મૂકી અને મહારાષ્ટ્રમાં ક્યાંક વયો ગયો છે.
હા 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 હા. એમ કે
હા, એટલે હવે તમારે શું કરવું છે? છોકરાઓ પાસે જવું છે?
છોકરા પાસે તો જવું પડે ને.
હા, એટલે જાવું છે તો તમારે પછી ઈ ભાઈ જ્યાં છે એની વાડીએ તમે એકલા રહો, તમારો ઘરવાળો અહીંયા નથી.
નહીં, મારા છોકરા ભેગું રહું ને યા.
હા
હા, બડા છોકરા છે, એ થોડા નાદાન છે, બડી છોકરી છે.
હા, એટલે અમારું કહેવાનું એ જ છે બેન કે તમારો ઘરવાળો અહીંયા નથી, તમારો ઘરવાળો અહીંયા તેડવા આવવાનો નથી, ના પાડે છે, બરાબર?
હા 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 હા.
કે દર 2-3 મહિને 2-3 મહિને નીકળી જાય છે બેન એમ.
એમ કે
હા, અને ઓલા ભાઈ એમ કે છે કે એનો ઘરવાળો આખો દી પીધેલ હોય, ઈ અહીંયા પૂગી શકે એ હાલતમાં જ નથી.
એ છે ને જૂઠ બોલા છે, મને ખબર છે. વાડી છોડીને કા જાય ને ટ્રેક્ટર ના માલિક છે વો ક્યાં નથી જાય, મને ખબર છે.
કાંઈ વાંધો નહીં, તો આપણે એક પ્રયત્ન એવો કરીએ બેન કે એ ભાઈ પાસેથી અહીંયાનું એડ્રેસ લઈ અને અમારી ટીમ તમને લઈને એ લોકેશન ઉપર રૂબરૂ આવે, કા પછી અમે 181 પોલીસની ટીમને તમારું એડ્રેસ દઈ દઈએ અહીંયાનું, અહીંયા તપાસ કરી અને તમારા ઘરવાળાને અહીંયા બોલાવે કે આશ્રમ ઉપર આવી અને તમે તમારા ઘરનાને તેડી જાઓ.
હા હા હા. હમ. હા હા હા, બરાબર. હા, બરાબર. હમ. લઈ જાઓ. હા હા
એટલે એના માટે 2-4 દિવસનો અમને ટાઈમ આપો હો.
હા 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 હા
જો તમારો ઘરવાળો અહીંયા આવે અને તેડી જાય તો અમારા માટે વધારે સારું, કારણ કે તમારો ઘરવાળો નથી એટલે અમે કોઈ બીજા વ્યક્તિને તમને ન સોંપીએ.
હા સારું. મને છે ને ભાઈને વાત કરવું પડે, પછી મને ખબર પડે છે.
કોને?
કરણભાઈ ને અમારા માલિક છે ને, વો વાત કરવું પડે છે.
હા હા, તમારે વાત કરવી છે એમની હારે?
હા હા
હા, તો કાંઈ વાંધો નહીં, એમનો નંબર છે ને જયદીપભાઈ પાસે છે, હું લઈ અને તમને એની હારે વાત કરાવી દઉં, બરાબર?
હા હા હા
કારણ કે અમે ગમે એ વ્યક્તિને પોલીસ સ્ટેશન હસ્તક તમે અહીંયા આવ્યા છો તો અમે પોલીસ સ્ટેશનને સોંપીએ અને કહીએ કે એ બેનને એનું ઘર મળી ગયું છે, આ જગ્યાએ એનું એડ્રેસ છે, તપાસ કરીને તમે એના પરિવારને સોંપો.
હા હા, એના બરોબર. હા હા હા
અને કાં તમારા ઘરના વ્યક્તિ હોય કોઈ અહીંયા તમને લેવા આવવું પડે.
હા હા
અમે કોઈ મકાન માલિક કે ખેતર માલિકને તમને ન સોંપીએ, બરાબર?
હા, એ તો બરાબર છે. હા
કાં અમે એવું કરી શકીએ કે ત્યાં તમારો ઘરવાળો ન હોય તો પોલીસની મદદથી તમારા બાળકોને તમારા સુધી લઈ આવ્યા અહીંયા, અને જ્યાં સુધી તમારા પરિવારના સભ્યો કોઈ તમને લેવા ન આવે ત્યાં સુધી અમે અહીંયા આશરો આપીએ અથવા તો અમે નારી સુરક્ષામાં આશરો અપાવીએ.
હા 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 હા
એટલે 2-4 દિવસ જ્યાં સુધી બધું તમારું પતે નહીં ત્યાં સુધી તમે શાંતિથી અહીંયા રહ્યો, બરાબર?
હા હા હા
પછી અમે કાં અહીંયાથી અમારી ટીમ તમને અહીંયા તમારું બધું મળી જશે, ઘરવાળોની તો આવશે અને કાં એ લોકો તમને અહીં તેડવા આવશે.
હા હા, એ આ લેવા આવશે.
પણ કાયદેસર લખાણ વગર, કાગળ વગર હું ગમે એને તમને નહીં સોંપું.
હા હા, એ તો બરાબર છે, પણ છોકરાઓ વગર તો ના.
હા, જો કેટલા ટાઈમથી બધા પ્રયત્ન કરતા હતા, આ તો આપણા ઈશ્વરના એટલા આશીર્વાદ કે તમને 2 દિવસમાં તમારું પરિવાર મળી ગયું.
હા, મળે તો ગયો, પણ એવું આ નેરા ને તેડવા.
હવે એમાં એવું છે, આમાં તમે તમારા ઘરવાળા વિશે કઈ જાણતા નથી.
હા, જો મેં તમને એક વાત કહું, આમાં 500 વર્ષ માલિકના યા કામ કરું, બરાબર? માલિકને બધા આમને ઠિકાણ જાગા મહારાષ્ટ્રમાં બધી ખબર છે.
ખબર છે.
હા, મારા આધાર કાર્ડ બી બધા એના માંગાડવું પડે.
હા, કોની પાસે છે?
મારા ઘરવાળાના બી એના પાસ છે. હા હા, માલિકની અપાય.
એની પાસે છે. ઓકે ઓકે, એની પાસે છે.
હા, ને તમારા છોકરા છે ને એની પાસે બી છે.
કઈ વાંધો નહીં, અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરીએ કે બેનનો પરિવાર અમે ગોઈતો છે, મળી ગયો છે, તમે તપાસ કરીને એના ઘરવાળાને કયો તેડી જાય અને પોલીસની ગાડી જ તમને અહીંયા મૂકવા આવશે, બરાબર?
હા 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 હા,
કારણ કે ઈ જે થશે ને કાયદેસર થશે.
મારા છોકરા એના વાડી પે છે ને.
ઈ ભાઈ એમ કે છે કે એનો ઘરવાળો અહીંયાથી મૂકીને વયો ગયો છે ને પીધેલ હાલતમાં હોય ઈ બેનને તેડવા આવશે નહીં.
હા, એમ કે
હા, એટલે હવે અમે તો કઈ એને ઓળખતા નથી, નથી અમે તમારા માલિકને ઓળખતા નથી, અમે તમારા ઘરવાળાને ઓળખતા.
પણ એના તો બધા ફોટો છે, બધું છે, બરાબર.
પણ અમારે જે વાત થઈ બેન એ અમારે તમને ચોખવટ કરવી પડે કે ન કરવી પડે કે અમારી હારે આવી વાત થઈ, છતાંય તમારી હારે અમે એને વાત કરાવી દેશું, બરાબર?
હા હા, એ બી હા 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 હા
પછી તમારો ઘરવાળો આવીને તેડી જાય આધાર કાર્ડ ને ડોક્યુમેન્ટ લઈને, તો મને કાંઈ વાંધો નથી, તો હું લીગલી સોંપી દઈશ.
હા હા હા
ન આવે તો હું પોલીસ સ્ટેશનની ગાડી જે મૂકવા આવી હતી એને જાણ કરીશ કે આ બેનનું પરિવાર મળી ગયું છે, તમે તપાસ કરીને એના પરિવારના સભ્યોને કયો બેનને તેડી જાય.
હા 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 હા,
એટલે આગળ જતા તમે દુખી ન થાવ બેન.
ના, દુખી ના થાય ને, એ તો બરાબર છે.
અમારી ગણતરી તમને અહીંયા રાખવાની નથી કે અમે તમને અહીંયા આખી જિંદગી રાખીએ એમ.
હા, પણ હા, એ
પણ માનો કે તમારો ઘરવાળો મૂકીને વયો ગયો હોય મહારાષ્ટ્રમાં, તમને કોઈ સાચવવા વાળું ન હોય, તો જ્યાં સુધી ન આવે ત્યાં સુધી તમે અહીંયા રહ્યો એમ, જેથી કરીને તમે ક્યાંય ખોટી આડી અવડી જગ્યાએ હેરાન ન થાવ કે તમને કોઈ બહારનું વ્યક્તિ હેરાન ન કરે.
હા, રો જાવ ના.
આ દુનિયા તો એવું છે કે એકલા દેખે લેડીઝની જાતને તો ખોટી રીતે હેરાન કરે.
હા ખોટી એક નહીં, શરાબ વાલા જાસ્ત હેરાન કરે ને.
હા, એમ બરાબર.
બરાબર.
પેલા કરતા સારું છે ને?
એ તો સારું છે, પણ એક એ માલિક કેવા એવા બોલે ભાઈ, એટલા કામ કરેલા તરી મને મજૂર ના લેવા આવે એમ બધું છે. યા મારા છોકરાને પાસે ને અમારા બધું રિપોર્ટ છે. હા,
એ એમ કેતા હતા કે તમે બે ચાર મહિને બે ચાર મહિને નીકળી જાવ છો, એવું છે કઈ?
ના, એ તો કાલે એક મહિના નીકળી ગઈ તું, બરાબર.
શું કામ નીકળી ગયા હતા?
પણ અમારે તો થોડી ફાર ઝઘડા હોય જ છે, ઘરમાં તો હોય જ.
હા, બરાબર.
પણ સેકન્ડ લાગા સિવાય મેં થોડી સી મતલબ બહાર રહું મેં, એટલે મેં બહાર નીકળી આવી તો પછી યા વયા ગયા તો મને નથી ખબર.
શું કામ ઝઘડો થયો ઘરે?
એ તો છોકરા વખતે એ તારા છોકરાને એવડા હમારે ને આમકા હમારે, છોકરાને તો હોય જ ને.
હા હા
લડાઈ તો હોય જ, એના હમણાં કામ પડે ને એ છોકરાને મારે તો મેં એટલે એ મને
બરાબર. પીવાની કેવી કઈ ટેવ છે તમારા ઘરવાળાને?
કે નહીં એને છે, પણ ઇતની નથી પીએ, પણ ટ્રેક્ટર હાલે તો થોડી ઇતની દારૂ પીએ ના પીએ ને ઇતના.
તમને મારે કૂટે છે કઈ?
ના, ઇતના ના મારે કાંઈ નથી, એવડા હેરાન ના કરે.
હેરાન કરે છે? મારે છે ઓમ?
ના ના,
ક્યારેક ક્યારેક મારે?
કદી પી જાય તો ના.
એનું કારણ છે તો હું આ બધું પોલીસ સ્ટેશનના કાગળમાં લખાણ કરું કે અમે બેનને એ શરતોના આધીન મોકલીએ છીએ કે હવે પછી બેનને હેરાન કરશો નહીં દારૂ પીને કે મારીને કે, તો આગળ જતા તમારી સલામતી સારી રહે બેન.
હા હા હા, એ તો બધું
લખાણ કરેલું પોલીસ સ્ટેશનમાં હોય તો તમારા ઘરવાળો આ બધું કરતા પહેલા વિચારે, ખોટા તમને હેરાન ન કરે.
હા, લગેજ ફોન કરે ને. હમ.
એટલે એવું કઈ હોય, હકીકત હોય તો લખવાનું, ન હોય તો નહીં લખવાનું.
ના, હકીકત તો એવડી વાત તો કઈ બડી બાત ના છે.
નથી ને?
હમ.
હા, કઈ વાંધો નહીં, અમે તમને ફોન પર વાત કરાવીએ છીએ, પોલીસ સ્ટેશનને જાણ કરીએ છીએ, તમારો ઘરવાળો લેવા આવે તો વધારે સારું, ન આવે તો પછી અમે અમારી રીતે કાયદાકીય કાગળિયા કરીને તમને મૂકી જશું.
હા હા હા. અને જર છોકરા આવે તો તેડી જતો.
હે,
છોકરા જર આવે તો લેવા.
આ છોકરા કેવડી ઉંમરના છે?
15 વર્ષના છે ને.
15 વર્ષના છે ને?
હા.
છોકરા બિચારા અહીંયા જોયું ન હોય, હેરાન થાય રસ્તામાં.
ના, માં માલિકની સાથમાં આવે ને.
આ એવું કરે તો હાલે,
હા, માં માલિક આવે તબ ને છોકરા આવે.
પણ માલિક આવશે ને તમારો ઘરવાળો અહીંયા નહીં હોય, તમે કોણ ભેગા રહેશો?
પણ મારા છોકરા નીને વાડી છે તે ભાડા લે છે
કાલ સવારે ઈ એમ કહી દે બરાબર કઈ તાર ઘરવાળો નથી, આ તાર છોકરા લઈને નીકળ, તો ક્યાં જશો?
કોણ નહીં.
અજાણ્યા કોઈ વ્યક્તિ ઉપર ભરોસો કરશો?
પણ મજૂર આવે છે ને એનામાં તો એડી કાપવા તો લાગી જશે ને બાજુમાં.
એ બિચારાને એમ છે કે બીજા મજૂરો ભેગા હોય ને એને ભેગા કામે લાગી જાય.
હા, બધા બધા મારા પરિવાર આવશે ત્યાંથી.
આ તો કઈ વાંધો નથી, તમારા પરિવારના બધા સભ્યો હોય ને ભેગા તો હું તમને જવા દઈશ.
હા હા, મારી માવસી આવે છે એડી કાપવા.
હા હા, આ તો જવા દઈશ હો, કારણ કે હું એકલા લેડીઝ ને કોઈ જેન્ટ્સ આયરા અજાણ્યા આયરા ન મોકલું.
હા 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 હા. બજારના બી વાડીઓર ના રવા દે ને તો બાજુમાં રાબડા છે, તો અમારા મજૂર આવે છે, એમાં કામ કરવા જ આવશે.
હા, રાબડા એટલે ગોળના રાબડા છે ને?
હા હા, ગોળના રાબડા.
હા, કાંઈ વાંધો નહીં, તમે તમારે વહેલામાં વહેલું બને એટલું તમને તમારા ઘર સુધી પહોંચતું કરવાનો પ્રયત્ન કરીએ હો.
હા હા
પણ મારો એવો વિચાર છે, 2-4 દિવસ શાંતિથી કાયદાકીય કાગળિયા કરીને મોકલીએ તો તમે આગળ જતા હેરાન ના થાઓ હો.
હા. ના થાય હો. હમ.
બાકી શાંતિથી રહ્યો અહીંયા, બાકી કઈ વાંધો નથી ને બીજો?
કાંઈ નથી, કાંઈ વાંધો નથી. સારું.
પાછા આવજો અહીંયા હો, જલ્દી જાઓ પછી.
હા હા. પછી એડી કાપા પટા પડે તો જ આવાય યાર. પછી બધા મારા માવસી આવે, મારા કાકા આવે.
કાંઈ વાંધો નહીં, તમને ઘર સુધી પહોંચતા કરી દેશું હો.
હા હા.
હાલો સીતારામ.
બીજું કાંઈ નથી. હા, સીતારામ. બીજું કાંઈ નથી.
બિચારા મેં મગજથી ડિસ્ટર્બ થઈ ગયા હતા, બાકી આમ કઈ તકલીફ નહોતી. ઘર પરિવાર છૂટી જાય એટલે એમ થાય ને કે ક્યાં જાઉં, શું કરું એમ. તમે 181 સુધી કઈ રીતે પહોંચ્યા?
એ આપણને હવે નથી, હવે આપના રાજકોટના હવે એ છે ને અમે ઠેસન જાતી, એને એવા લાગે તો એને કોઈ હેરાન કરે એટલે મને યા મૂકી ગઈ.
ઠેક.
એને બી કઈ ગલતી નથી. મારા મને હા યા મૂકે.
ના ના, એમની ટૂંકમાં સારું થયું, ભલે તમે પોલીસ સ્ટેશનના હાથમાં ગયા તો સલામત જગ્યાએ પહોંચી ગયા ને એમ.
હા, બીજું ને હાથમાં જાતે તને મારી નાખે બાપ, એ તો હેરાન કરે મને.
તો આ તો હેરાન થાય ખોટા એમ. હા, હવે એવી રીતે ન નીકળતા હો.
મારી તે દોન તીન ચપટ.
હવે એવી રીતે નીકળતા નહીં ક્યારે.
ના ના,
છોકરા હેરાન થઈ જાય. એ માં ગોતતા હશે, એમ કે 3 મહિનાથી અમે ગોતીએ છીએ.
એમ કે છે ને, એટલે તો એ જ વાંધો છે ને.
હો હા હા, ના ના, પુગાડી દઈ તમને બને એટલા વહેલા હો.
હા, બીજું કાંઈ નથી. મારા ઘરવાળા ભાડમાં ગયા, છોકરો પાય ગયો તો હારું છે,
તો એટલે જ મેં તમને કીધું છોકરા લઈને અહીંયા આવી આવો, અહીંયા કામ કરજો, ખાજો પીજો ને રહેજો.
પણ યા રહીશન એટલી જિંદગી ના જાય ને છોકરા લીસન
છોકરાને લઈને અહીંયા આવતા રહેજો, અહીં ભણાવશું છોકરાઓને.
દેશમાં વયા જાતો કોના બાપ ના છે? માય બાપ તો મળે, ભાઈ બેન તો રહી ને એની સાથમાં રહું. મારી સાસ સસુરે ને કેવું.
એનું કહેવાનું એમ છે કે મારા પરિવાર વાળા મને મળી જાય ને એમ, એના મમ્મી પપ્પા ને એના બેન ભાઈ એને બરાબર.
હા, 6 મહિના તો રાબડા હાલતા છે બરાબર.
એ વાત સાચી તમારી.
મારા છોકરીના બે ભાઈના મારા કાતા કરી લ્યો, દેડ કાતા થઈ જાય બરાબર. પછી અમારી કમિશન આવે, પછી લોકની ભેગા જ વયા જાવ બધા પરિવારની ભેગો.
હા બરાબર. દેશમાં પાછા એના મમ્મી પપ્પા ને બેન ને એમ ભેગા વયા જાય.
હા, યાદ ભેગા. પછી મારી મમ્મી ની ને મારી સાસ ની એ બરાબર કાંઈતરી બોલે, બા તમારા છોકરા ને ગમે નાખી વયા જાય બરાબર. એ બહાર ગામમાં મેરે યાદ નાખી છે એના શું કામ છે મહારાષ્ટ્ર જવાનું બરાબર.
હા બરાબર.
મારી કડે કાંઈ એવડી ભૂલ છે કમી એને મારતી હતી કા કૂટતી હતી? અરે છોકરા છોકરા તો ભાનગડી ના ચાલ, આ તો નાના છોકરા કેવાય, એને શાંતિથી બહી જાય.
કાંઈ કાંઈ વાત. હા હા
હો તો બડા છે એ માને, એ તો જબાન જબાન તો દે જ ને.
હા બરાબર. હા હા
એ કે તો જન્મ દિને તો શીખાડ્યા નથી. આ તો તું બી બાપ છે તો હિકાડાય મારાય થોડા.
હા હા બરાબર.
હા
એટલે એનું કહેવાનું એમ છે કે હું મારા છોકરાને કઈ ડારો દઉં તો બાંધે એમ, મને મારે અને છોકરાઓને મારે, એમાંથી ઝઘડો થાય એમ.
હા, એમ છે, બીજું કાંઈ નથી.
કાંઈ કાંઈ વાંધો નહીં, થઈ જશે બધું સરસ હો.
હા હા, કારણ કે હું માલિક છે ને, હું માલિક બધા કાગળો પત્રો બધું છે.
હા, કાગળિયા બધા આપીને જ એ લોકો આવ્યા છે.
હા, હમ
કાંઈ વાત, હું એમની હારે વાત કરી લઉં છું, ભાઈ હારે.
હમ
અને અમારું તો કેવું હોય, અમે અજાણ્યા વ્યક્તિ ન આપીએ, તમે એને ઓળખો છો, અમે તો નથી ઓળખતા.
હા, મેં ઓળખું છું.
હા એમ હો.
હા, એના બે ભાઈ છે ને, એક આપણા નથી આપ ચાર ચૌકડી આ બાજુમાં આપણા સિમેન્ટની ગાડી ચાલે વધારે, એ બાજુ દુકાન નથી સોડાના કાળો રાઠોડ. હા, પાર્ટનર પાર્ટનર છે જો બરાબર, એના ભાઈ છે
કાંઈ વાંધો નહીં, તમારા છોકરા સુધી પુગાડી દેવાની જવાબદારી અમારી. 2-4 દિવસ શાંતિથી રહ્યો, કાયદેસર કાગળિયા કરીને તમને પુગાડી દઈશ
આપના પેટાવાળાને આગળ.
હો. હાલો, હવે હું જાઉં.
હા, જાઓ.
હું તમને એટલે જ ઓલું કહેવાય, તમને એવું ન થાય કે મને અહીંથી કઈ મારું ઘર મળશે. તમારું ઘર મળી ગયું છે. 2-4 દિવસમાં આપણે તમને કાયદેસર લખાણ કરીને પુગાડી દેવું હો.
ઉગાડે. હા હા હા
2-4 દિવસ શાંતિથી રહ્યો અહીંયા. તમે એવું માનજો પિયર આરામ કરવા ગયા હતા એમ. હા હાલો.
હા, એ રસ કરે ને કાંઈ.
ચલો ભાઈ, નાનકડા નાનકડા પ્રયત્ન કરતા રહીએ. ભગવાને જે સરસ મજાનો સમય આપ્યો છે, સરસ મજાની જિંદગી આપી છે, કોકને કામમાં આવી જઈએ, એવું જીવન જીવતા રહીએ અને આનંદ કરતા રહીએ. દક્ષિબા, બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. એમ કે બંધ થાવ.